GujStar, GujStar, GujStar.
આવો તમે રાજને દરબાર જો, વીરો પરધાન બોલાવે ગોરદેવ આવજો રે લોલ.
વીરો પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે રો. આવ્યા વીરા રાજને દરબાર જો, વીરો પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. વીરો પરધાન બોલાવે ગોરદેવ આવ્યા. અરે વીરા પ્રધાન, અત્યારે રાજની અંદર બોલાવવાના કારણ?
અરે હા ગોરદેવ, કામ અમારે નહીં, અમારા મહારાજાને પડ્યા છે.
અરે પોકરણના રાજવી અજમલ, જય માતાજી મહારાજ.
જય માતાજી ભૂદેવ.
કહો રાજવી, અત્યારે બોલાવવાના કારણ?
અત્યારે બોલાવાના કારણ તો ગોરદેવ એટલા જ છે કે મારા દીકરી બા સગુણા બા આજે ઉંમરલાયક થઈ ગયા છે ને એના વે વિશાળના શ્રીફળ લઈ અને તમારે દેશ દેશાવર જવાનું છે ભૂદેવ.
ભલે મહારાજ, મને જતી વેળાએ એ તો જણાવો મહારાજ, કયા રાજ્યમાં જાવું અને કયા રાજ્યમાં નહીં?
હા ભૂદેવ, દેશ જાજો દેશાવર જાજો, પણ એક પિંગલગઢ ભણી ડગલાનો ભરતા ભૂદેવ.
અરે મહારાજ, તમે દેશ જવાનું કહો છો, પરદેશ જવાનું કહો છો, પણ એક પિંગલગઢની ના પાડો છો એના
કારણ કે પિંગલગઢના રાજા પટિયારું એની હારે મારે 20-20 વર્ષના વેર છે અને આજે 22-22 વર્ષના અબોલા છે, માટે કોઈ પણ રજવાડાનો રસ્તો લેજો પણ એક પિંગલગઢના રસ્તા નો લેતા ભૂદેવ.
ભલે મહારાજ, પણ જતી વેળા એક જમણા હાથના વચન આપો કે આ ગોરદેવ ગમે રાજ્યની અંદર નારિયેળ ઝીલાવીને આવે ને મહારાજ, તમારા માટે માન્ય રહેશે.
અરે ભૂદેવ, જમણા હાથના વચન છે, કોઈ પણ રજવાડાની અંદર દીકરી બા સગુણાના વેવિશાળના શ્રીફળ ઝીલાવીને આવોની રાજા અજમલને શિરો માન્ય છે.
આજ હરખે ઉમંગે ગોરદેવ હાલિયા રે, જાવા કાય દેશા કરે પરદેશ પરદેશ. આજ હરખે ઉમંગે ગોરદેવ હાલિયા રે.
આજ હરકે ઉમંગે ગોરા દેવાલિયા રે. જાવા કાય પોકરણ ગઢની મુદાર હરકે. આજ હરકે ઉમંગે ગોરા દેવાલિયા રે.
હજ ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, લાગુ તને ભાઈ, લાગુ તને ભાઈ. હજ ભવાની માતા રે મારી માવડી રે. હજ મુક્તા સુરજ ને બધા નમન કરે, એને મન કરું વારંવાર, નમન કરું વારંવાર, કરું વારંવાર, મન કરું વારંવાર. હજ ઉગતા સૂરજ ને બધા નમન કરે. હજ ધરતી માતા રે મારી માવડી રે, એમાં તાલા ગુદાને પાઈ, માતા લાગુ તને પાઈ, ગુદાને પાઈ, લાગુ તને પાઈ. હજ ધરતી માતા રે મારી માવડી રે. હજ કેડે રે કટારી અંગે જમારા પૈરા પૈરા, એમાં હોરી તલવાર, એમાં હોય તલવાર, હોય તલવાર, હોય તલવાર. હજ કેડે રે કટારી અંગે જમારા પૈરા. હજ કઈ કઈ લગન હું તો રાજવી રે, રાજવી રે. કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, હોય મારું નામ. હજ ગઢ પિંગલ હું તો રાજવી રે. હજ પઠાણ વિનાની સભા છૂટી રે જણાય, જણાય. સુના રાજ ના દરબાર, સુના પિંગલ ગઢના રાજ, ગઢના રાજ, પિંગલ ગઢના રાજ. હજ પ્રધાન વિનાની સભા છૂટી રે જણાય. હજ રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે. રાજના દરબાર આવજો પિંગલ ગઢના રાજ, પિંગલગઢના રાજ, પિંગલગઢના રાજ. રાજા બોલાવે પ્રધાન ના આવજો રે. હલ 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 હલ.
આજ ઘડે રે કટારી અંગે ડેડકા બોલે,
હા પ્રધાનજી, હા
આજ ઘડે રે કટારી અંગે ડેડકા બોલે. હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર, હાથમાં કાંટાની તલવાર. કેડે રે કટારી અંગે ડેડકા બોલે. આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે. આવ્યા રાજના દરબારી, આવ્યા રાજના દરબારી, આવ્યા રાજના દરબારી, આવ્યા રાજના દરબારી, આવ્યા રાજના દરબારી. રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવીને મારા બાપુને નમે
હા પ્રધાનજી, હા.
નમન કરે વારંવાર, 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 નમન કરે વારંવાર. પ્રધાન આવીને મારા બાપુને નમે. ઓ જય માતાજી બાપુ, જય માતાજી, જય માતાજી બાપુ.
જય માતાજી પ્રધાનજી. અરે પ્રધાનજી, હાજે પેલા મને એ જણાવો કે હાજે મારા પિંગલગઢની પ્રજા અરે સુખી છે કે પછી દુખી?
શું હું જણાવું? હા, અરે બાપુ, તમારા જેવા રાજા અહીંયા રાજ કરતા હોય અને બાપુ મારા જેવો પ્રધાન અહીંયા ચોકી ફેરો કરતો હોય ને, તે બાપુ આજ તો બાપુ રસમાં કોઈ પાછું વારીને જોયું જ નથી. કે શું?
માટે પ્રધાનજી, હાજે હું તમને જે કઈ પૂછું એનો જવાબ આપો.
હા, પણ તે બાપુ કેટલા ડબલા ખાલી કરી નાખ્યા તમે જોયું?
પ્રધાનજી, હાજે મારા પિંગલગઢની પ્રજા સુખી છે કે દુખી પેલા મને એ જણાવો.
હા, પ્રજા સુખી છે બાપુ.
માટે પ્રધાનજી,
શું?
મારી નગરીની અંદર
કોણ વયું ગયું? પણ બાપુ એમ નહીં,
હંમેશના માટે તેમ જ ચાલુ જોઈએ.
તેમ જ ચાલે. કેમ
માટે પ્રધાનજી, હાજ મારા ગઢના કાંગરે કાળી કોયલ ટવકા કરી રહી છે.
કાંગરે કૂતરું મરી ગયું છે.
પણ એમ નહીં, તમને એવું લાગ્યું હોય છે બાપુ, મને વાસ આવી એટલે કીધું.
તો માટે પ્રધાનજી, હાજે કોક દુશ્મનનું ઘરનું માણસ મારી નગરીની અંદર મહેમાન ગતિ કરતે એવું લાગે છે.
શું? માણસ હા, તે એમાં આપણને શું વાંધો હોય બાપુ?
તો માટે પ્રધાનજી, આજ મારા રાજમાં હેવા ચોકી ફેરા કરો કે રાજનું માણસ રાજમાં હોવું જોઈએ અને બહારનું માણસ
શું? રાજમાં કેવા કરું? માણસ હા, બાયણેનું માણસ જામનગર ઘૂઘરા ખાવા જવું જોઈએ, ખાવા જવું જોઈએ, ખાવા જવું જોઈએ, ખાવા જવું.
માટે પ્રધાનજી, હું અત્યારે નિંદ્રાને અધીન થાઉં છું.
હા હા, ફટોફટ હુઈ જવાય, હુઈ જવાય, ફટોફટ હુઈ જવાય. એમ તમે કીધું નિંદ્રાને આધીન છું, તો મેં કીધું બીજું હું કેવું મારે?
તો માટે પ્રધાનજી, મારી રજા સિવાય મારી નગરીની અંદર કોઈ પ્રવેશ ન કરવો જોઈએ.
શું સિવાય? હા, કાંઈ વાંધો નહીં બાપુ.
આ તમારા બાપુનો
બાપુ આટલા વર્ષ હું ને મારા બાપા બે તમારી નગરીની અંદર બાપુ ચોકી ફેરા કરી. બાપુ કોઈ દી રાજ વિશે મેં કાંઈ ખોટું થવા દીધું?
નહીં પ્રધાનજી.
કાંઈ વાંધો નહીં, તમે તમારા બાપુ હૈયા માથે પથ્થર રાખીને બેસી જાઓ સિંહાસન માથે. બાપુ કોઈ દી કોઈ આવ્યા હોય તો આજે આવે, કોઈ ન આવે. અહીંયા કોઈ આવે માર ખાવા? એ ભૈરા પાણી હારે પાવડું પાણી ના જડે, મારા બાપુ રૂઠે તોય ગોતાનો જડે. એ બાપુ બાપુ, હું થયું, હું થયું, હું થયું, હું થયું, થયું?
અરે મનિયા, અરે મનિયા.
અજબયા જગત છે ઊંડાઈના પાયા, આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા. એ માયા માયા. હાલો હાલો.
વાહ મારા રાજના રમકડા.
આ તો પ્રીતડી કરતા એ પેલા કોકને પૂછજો અને નતર પાડી દેજો ના. પણ પ્રીતડી કરો તો એવી કરજો. એ ઓલો રાધા એને શ્યામ.
આમાં કોટે મોર કહો કિયા અને વાદળ જવો કીયવી પણ મારા દામે આજ રાણો હાય ભરો. આરે રે ઓલી આવી આહાડી બી.
યા તો સોરઠ ધરા મારી સોહામણી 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 અન વળે હું સોય ગઢ ગિરનાર. યો પણ હાવજ હાવજડા ઓલા હે દળપવે એના નમણા નરને નાર.